junagadhના દલિત આગેવાન raju solanki, તેના બે પુત્રો અને એક ભાઈ સહિત એમ પાંચ શખ્સો વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસના આધારે ગુજસીટોકનો ગુન્હો જુનાગઢ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. આ અંગેની માહિતી આપતા જુનાગઢ ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું કે ખૂનની કોશિશ, ધાક ધમકી, ચોરી, લૂંટ સહિતના ગુનાઓને ધ્યાને લઈને raju solanki, દેવ સોલંકી, સંજય સોલંકી, યોગેશ બગડા વિરુદ્ધ આ ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે જયેશ સોલંકી પૂર્વેથી જ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આપને જણાવી દઈએ કે રાજુ સોલંકીએ ગણેશ જાડેજાના અપહરણ અને માર મારવાના પ્રકરણના પીડિત સંજુ સોલંકીના પિતા છે. સમગ્ર Gujaratમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા આ પ્રકરણમાં એક નવો વળાંક આવતા લોકોમાં ફરી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જુઓ junagadhથી ભાવેશ જોશીનો રિપોર્ટ.
junagadh શહેર અને junagadh જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ સાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક એક્ટ 2015ની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આ ગુનામાં કુલ 5 આરોપીઓ સંડોવાયેલા છે. જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 9 ગુનાઓ, 3 દેવ રાજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ 2 ગુના, આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ 3 ગુના, આરોપી નંબર 5 સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને સંજય સોલંકી, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર 2 હાલ 307ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.